તારીખ 18/7/2025ના રોજ જન્માષ્ટમી મહોત્સવ સમિતિ દ્વારા આગામી જન્માષ્ટમીમાં શોભાયાત્રાને લઈને એક મીટિંગનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં પૂજ્ય સંતશ્રી દીપકદાસજી બાપુએ આશીર્વચન આપેલ. તેમજ ગુજરાત બજરંગદળ સંયોજક ભાવેશભાઈ ભાઈ ઠક્કરનું પણ વિશેષ માર્ગદર્શન મળેલ. તેમજ હળવદના તમામ પ્રતિષ્ઠિત લોકોનું પણ મીટિંગમાં ખૂબ જ સરસ માર્ગદર્શન મળેલ હતું. તેમજ હળવદના તમામ વેપારી મિત્રો, સામાજિક સંગઠનના પ્રતિનિધિઓ, સર્વે સમાજના પ્રતિનિધિઓ તેમજ તમામ રાજકીય પક્ષના પ્રતિનિધિઓ તેમજ સેવાકીય ગ્રુપના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી જન્માષ્ટમીના ઉત્સવને ખૂબ જ સારી રીતે કેમ ઉજવાય તેની વિશેષ ચર્ચા કરવામાં આવી અને તમામ અનુભવી લોકોનું ખૂબ જ સરસ માર્ગદર્શન મળેલ હતું. આ મીટિંગને સફળ બનાવવા માટે જન્માષ્ટમી મહોત્સવ સમિતિના તમામ કાર્યકર્તાઓ ખૂબ જ જહેમત ઉઠાવેલ હતી અને છેલ્લે જન્માષ્ટમી મહોત્સવ 2025ના અધ્યક્ષ સ્થાને ડોક્ટર મિલનભાઈ માલમપરા સાહેબની સર્વાનુમતે વરણી કરવામાં આવેલ. રિપોર્ટર સંતોષભાઈ ઓગાણિયા, હળવદ.
મિત્રો, વિવિધ સંગઠનોના કાર્યકર્તાઓ, અધિકારીગણ, પત્રકાર મિત્રો, વાલા ભાઈ બહેનો, શ્રાવણ મહિનો હોય, વિશે શું કહેવાનું હોય? અને ઉત્સવ ક્રિયા ખલુ મનુષ્યાણા. પહેલા તો બધા જ પહેલા તો તાંબાની લોટીએ કૂદકી નાખો.